નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આગામી 24 કલાક દેશના કેટલાક રાજ્યોમાં ધોધમાર વરસાદ પડશે, સાથે કેટલાક રાજ્યોમાં કાળઝાળ ગરમી રહેશે, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થાના સ્કાયમેટ મેટ દ્વારા એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્ય ઉષ્ણકટિબંધીય પશ્ચિમ પવનોમાં નીચા દબાણની રેખા તેની ધરી સરેરાશ સ્તરથી 5.8 કિમી પર છે, જે હવે 72 અંશે રેખાંશ સાથે 30 અંશ અક્ષાંશની ઉત્તરે સ્થિત છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ રાજસ્થાન પર નીચા સ્તરે છે. અન્ય ચક્રવાતી પરિભ્રમણ પૂર્વ આસામ અને તેની આસપાસના વિસ્તારો તેનું વિસ્તારોમાં આવેલું છે. એક ચક્રવાતી પરિભ્રમણ ઉપ હિમાલય અને પશ્ચિમ બંગાળ અને આસપાસના વિસ્તારોમાં આવેલું છે. હિમાલય પશ્ચિમ બંગાળ પરના પરિભ્રમણથી ઉત્તર બંગાળની ખાડી તરફ એક લો પ્રેશર રેખા આગળ વધી રહી છે. નીચલા સ્તરે એક વિચ્છેદન મધ્ય મહારાષ્ટ્રથી કેરળ થઈને કર્ણાટક સુધી વિસ્તરેલું છે, તેમજ દક્ષિણ આંતરિક કર્ણાટક અને ચક્રવાતી પરિભ્રમણ છે. અન્ય એક ચક્રવાતી પરિભ્રમણ કોમોરિન વિસ્તારમાં છે, જ્યારે આજે પશ્ચિમ હિમાલયન ક્ષેત્રને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થવાની શક્યતા છે. આગામી 24 કલાક દરમિયાન આસામ અને અરુણાચલ પ્રદેશમાં હળવાથી મધ્યમ વરસાદ સાથે છૂટાછવાયા ભારે ઝાપટા પડી શકે છે. ઉત્તર પૂર્વ ભારત, પશ્ચિમ હિમાલય, કેરળના ભાગો, વિદર્ભ અને મરાઠવાડામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ઉત્તર પંજાબ અને ઉત્તર હરિયાણામાં કેટલાક સ્થળોએ હળવો વરસાદ થઈ શકે છે. દેશના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન વધારો થવાની ધારણા છે. દેશના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાનમાં વધારો થવાની ધારણા છે. ગંગાના પશ્ચિમ બંગાળ, દરિયાકાંઠાના ઓડિશા, આંતરિક કર્ણાટક, ઝારખંડ, બિહાર, તેલંગાણા, ઉત્તર પ્રદેશ અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશના કેટલાક ભાગોમાં હીટવેવની સ્થિતિ શક્ય છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.